વલસાડમાં સ્માર્ટ મીટરનો વિરોધ, ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો. વલસાડ જિલ્લાની અંદર કેટલાક વિસ્તારોમાં લોકોને સ્માર્ટ મીટરની કોઈપણ જાતની માહિતી ન હોવાના કારણે તેમની ગેરહાજરીમાં અથવા તેમની જાણ બહાર સ્માર્ટ મીટર લગાવી જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આવો જ બનાવ ફરી એકવાર વલસાડના લીલાપોર વિસ્તારમાં બનવા પામ્યો છે. વલસાડમાં ફરીવાર સ્માર્ટ મીટરનો વિવાદ સામે આવ્યો, જેમાં વલસાડના લીલાપોર ગામમાં મંજૂરી વગર સ્માર્ટ મીટર લગાવવાની બાબતે ગ્રામજનો મોટી સંખ્યામાં ભેગા થઈ સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવ્યો હતો. વધુમાં ગ્રામજનોએ પોતાનો રોષ ઠાલવતા જણાવ્યું કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડના કર્મચારીઓ દ્વારા ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે. જ્યારે લીલાપોરના ધોળિયાવાડ વિસ્તારમાં ખોટી માહિતી ફેલાવી હતી કે અત્યારે સરકાર દ્વારા મફતમાં મીટર આપી રહ્યા છે, ત્યારબાદ તમારી પાસે મીટર દીઠ 5000 રૂપિયા લેવામાં આવશે, એવી ખોટી માહિતી ફેલાવી બેકવર્ડ વિસ્તારમાં 10થી 12 મીટર જેટલા વિસ્તારના માણસો કામે જાય ત્યારે તેમના પૂછ્યા વગર વીજ મીટર બદલાઈ ગયા હતા. આ સાથે ગ્રામજનોમાં સ્માર્ટ મીટરને લઈ ભારે નારાજગી ફેલાયેલી જોવા મળી રહી છે અને સ્માર્ટ મીટર અંગે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
મેં સુશીલાબેન સુરેશભાઈ, ઢોળિયાળમાં અમારું લીલાપોર ઔરંગાપુરના બાજુમાં અમારું મીટર એ લોકો અમને એમ કીધું કે મીટર બદલવા, એ લોકો ડાયરેક્ટ બદલવાનું ચાલુ જ કરી દીધું. અમે કીધું મીટર નથી બદલવાનું. તો એ લોકોએ કીધું કે અત્યારે નહીં બદલે તો તમારે 5000 ભરીને લેવું પડશે. તો અમે ના પાડી. તે છતાં બી પછી અમે ભેગા થયા, તે છતાં બી એ લોકોએ કીધું કે સાંજ સુધી મીટર મૂકીએ. તો બી અમે 5 વાગ્યા સુધી અહીંયા વડ પાસે બેસેલા હતા. એ લોકો ભાઈએ બી હતા, પણ એ લોકો બીજા એમ કે અત્યારે નહીં થાય તો બીજા દિવસે, બીજા દિવસે બી એ લોકો આવ્યા નહીં અમારું મીટર બદલવા. તો હવે પછી અમારે શું કરવું આ ગાડી પગલું?
મારું નામ મમતેશ લાડ, લીલાપુર વેજલપુરના રહેવાસી. ગત રોજ શુક્રવારના રોજ જીઈબીની કચેરી દ્વારા કોન્ટ્રાક્ટરના માણસો આવેલ. માણસો આવીને અચાનક વીજ મીટર બદલવા લાગેલ. કોઈને જાણ કરી નથી, કશું કર્યું નથી અને દાદાગીરી કે ભાઈ બદલી જ નાખવા પડે. જે લોકોના ઘર બનેલા એનું તો કાપીને તરત જ બદલી નાખ્યું અને જે લોકોના ઘર ખુલ્લા હતા તે લોકોને કંઈ બોલવાનો ચાન્સ નહીં આપ્યો અને સીધે સીધા મીટર બદલી નાખ્યા. પછી આવીને બધાએ વિરોધ કર્યો તો એ લોકો એમ કહે કે ભાઈ, અમે પાછા બદલી નાખી. એટલે તે દિવસે જે એ લોકોએ 5થી 6 મીટર બદલ્યા હતા એ પાછા જૂના લગાવી દીધા. તે અરસામાં ધોળિયાવાડ વિસ્તાર, લીલાપુરમાં ધોળિયાવાડ વિસ્તાર આવેલ છે, જે આદિવાસી વિસ્તાર છે અને જ્યાં બધા લોકો કામે જાય છે. તો એ લોકોને ખબર પડતા એ લોકો આવ્યા ને એ લોકોએ કીધું કે ભાઈ, અમારા મીટર તો અમને પૂછ્યા વગર ને 5000 રૂપિયા ભરવા પડશે એવી રીતે બદલી નાખ્યા. તો એ લોકોએ આવીને કીધું, તો જીઈબીના માણસો આવ્યા, જીઈબીના સાહેબ આવ્યા અને પછી એમણે કીધું કે ભાઈ, તમારા મીટર અમે ચેન્જ કરી આપ્યા. હા, તમારા મીટર જે અત્યારે લાગ્યા છે એ રહેશે, બાજુમાં ચેક મીટર લગાવીશું, તમારા જ મીટર કાઢીને લઈ આવીશું.
ને પછી એ લોકો ગયા અને કોન્ટ્રાક્ટરના માણસો બેઠા હતા, અત્યારે લઈ આવ્યા, 7 વાગ્યા સુધી એ લોકો બેઠા, પણ એ લોકોએ કોઈ રિપ્લાય આપ્યો નહીં. અને પછી એમ કે આવતીકાલે લગાવીશું. અને જીબી વાળાએ કીધું હતું કે તમારે ચેક મીટર લાગશે પછી જ અહીંયા. કોઈ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો નથી આના માટે. એકચ્યુઅલી જીબી દ્વારા અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે કે ભાઈ સ્માર્ટ મીટર શું છે, એ કાર્યરત કેવી રીતે થાય છે, એવી કોઈ કાર્યવાહી કે એ લોકોએ કોઈ બી જાતનું કોઈ અવેરનેસ કર્યું નથી. નથી ગામમાં જણાવ્યું કે નથી કોઈ જગ્યાએ. આ તો સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર પડ્યું કે ભાઈ લીલાપોર ગામથી શરૂઆત થઈ. અરે અહીંયા તો શરૂઆત થઈ જ નથી સાહેબ. તમે મીટર જોઈ શકો છો, બધા ગામમાં બધા જે જૂના છે એ જ. આ બાજુ જે બેકવર્ડ એરિયામાં એ લોકો વગર પૂછીને દાદાગીરીથી નાખી ગયા એ 8-10 મીટર છે, બાકી બીજા કોઈ મીટર અહીંયા લાગ્યા નથી.
લીલાપરના ઉપસરપંચ પલ્લવકુમાર કનુભાઈ પટેલ. અમારે ત્યાં સ્માર્ટ મીટર નાખવા માટે કોઈને જણાવવા વગર એ લોકો નાખી ગયા ધોળિયાવાડમાં. તો લીલાપર વેજલપરની અમારી ના છે, કાં તો અમને ચેક કરવા સાઈડ પર બીજું એક મીટર લગાવો તો ખબર પડે કે બે મીટરનું સરખું આવે કે શું તે.
અને આ મીટરને તમે કઈ દ્રષ્ટિએ જુઓ છો?
આ મીટરમાં એટલે એ વાત મળે કે વધારે બિલ આવે છે એમ. તો સાઈડ પર બીજું એક ચેકિંગમાં લગાવો બીજું મીટર તો ખબર પડે એમ અમને.
અને સ્માર્ટ મીટર લગાવીને લઈ ગ્રામજનો શું કહે છે?
બધાનો વિરોધ છે ગામનો.
બાબુભાઈ બી પટેલ મારું નામ. વડની સામે લીલાપુરમાં જ રહું છું. એ જ્યારે મીટર બદલવા આવ્યા ત્યારે મેં પહેલાં જ પૂછ્યું કે જીબીવાળા માણસો ક્યાં છે? તો એ લોકોએ આવતા છે, આવતા છે એમ કર્યા કીધું. એટલે મેં એ લોકોને બદલવા દીધું એમ. પછી એ લોકોએ કહ્યું કે હવે જો તમે નહીં બદલશે તો 5,000 રૂપિયા તમારે ભરવા જ પડશે. એટલે પછી મેં એ લોકોને બદલવા જ દીધું. ને પછી આ લોકોએ કાઢવાની વાત કરી ત્યારે પાછું અમારું કાઢ્યું જ નથી હજુ બિલ.
શું કહેવું તમારું સ્માર્ટ મીટરને લઈને? સ્માર્ટ મીટરને લઈને શું કહેશો?
સ્માર્ટ મીટર જોઈતું જ નથી અમને એમ. ગામમાં બધાનું પેલું એક જ મીટર હોય તો સારું પડે ને એમ. સ્માર્ટ મીટર જોઈતું જ નથી એમ.